નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. બાજવા ઓવરબ્રિજમાં લોકાર્પણના ત્રણ જ મહિનામાં ગાબડા પડ્યા, સ્થાનિકો તથા સામાજિક કાર્યકરે ઠાલવ્યો રોષ. કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા ધારાસભ્યની સીએમને રજૂઆત. ગોત્રી વિસ્તારમાં ફિલ્મી ઢબે હુમલો કરવાના ઈરાદે આવેલા પાંચ હથિયારધારી શખ્સોને પોલીસે સ્થળ પર ઝડપ્યા. પોલીસે હુમલાખોરો પાસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. સાવલીના કુનપાટ ગામના યુવકનું અકસ્માતમાં મોત. પરિવારજનોના આક્ષેપો છે કે આ અકસ્માત નહીં પરંતુ હત્યા છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. હવે જોઈએ વિગતવાર સમાચાર. જમ્મુ કાશ્મીરમાં ધાર્મિક યાત્રીઓની બસ પર થયેલ આતંકવાદી હુમલા મુદ્દે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં જે ધાર્મિક યાત્રીઓની બસ પર આતંકવાદી હુમલામાં દસ યાત્રીઓ મૃત્યુ પામેલા છે અને બત્રીસ યાત્રીઓ ઘાયલ થયા છે. આ ઘટનાથી હિન્દુ લાગણી દુભાય છે. અગાઉ પણ આવી ઘટનાઓ બની છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં જે ધાર્મિક યાત્રીઓની બસ પર આતંકવાદી હુમલામાં દસ યાત્રીઓ મૃત્યુ પામેલા છે અને બત્રીસ યાત્રીઓ ઘાયલ થયા છે. આ ઘટનાથી હિન્દુ લાગણી દુભાય છે. અગાઉ પણ આવી ઘટનાઓ બની છે. તે અંતર્ગત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને માંગ કરવામાં આવી હતી કે આતંકવાદીઓ સામે કડક પગલાં લેવાય. જે બસના પેસેન્જર મરી ગયા છે તેમના પરિવારજનોને કેન્દ્ર સરકાર દ્વારા પચાસ લાખ રૂપિયા ફાળવવામાં આવે અને જે પેસેન્જર ઘાયલ થયા છે તેમને કેન્દ્ર સરકાર દ્વારા દસ લાખનું વળતરની માંગણી કરવામાં આવી છે.
જે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છો, આવેદનપત્ર આપવા, શું રજૂઆત હતી તમારી?
જ્યાં ગત રવિવારના રોજ જમ્મુના રિયાસી એરિયામાં હિન્દુ શ્રદ્ધાળુઓની બસ શિવખોડી જતી હતી, તેમાં જેહાદી આતંકવાદીઓ, જેહાદી માનસિકતાવાળા આતંકવાદીઓએ હુમલો કર્યો, જેમાં બસ ખાઈમાં પલટી ખાઈ ગઈ અને દસ જેટલા હિન્દુઓ અકાળે મૃત્યુ પામ્યા.
દેશમાં વારે ઘડીએ આતંકવાદની ઘટનાઓ બની રહી છે, જેના સંદર્ભમાં આજે અમે રાષ્ટ્રપતિશ્રીને આવેદન કલેક્ટરશ્રી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં પાઠવવા આવ્યા છે અને માંગણી કરી છે કે દેશમાં જેહાદીઓને શોધી શોધી અને એમને ફાંસીની સજા આપવામાં આવે, એમને ગોળી પોલીસ ત્યાંની આર્મીને, આપણે દેશની આર્મીને છૂટો દોર આપવામાં આવે, એમને છૂટી ગોળી મારવામાં, અને જે હિન્દુઓ મરી ગયા છે તેમના પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયા આપવામાં આવે અને જે ઘાયલ થયા છે તેમને દસ લાખ રૂપિયા આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.
આપનો પરિચય?
મનોજ અગ્રવાલ, મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વડોદરા મહાનગર.
કરોડોના ખર્ચે બનેલા બાજવાથી છાણીને જોડતા રેલવે ઓવરબ્રિજ પર ગાબડું પડતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના બાજવા ગામ ખાતે કરોડોના ખર્ચે બાજવાથી છાણીને જોડતા રેલવે ઓવરબ્રિજ પર લોકાર્પણ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઓનલાઈન કરવામાં આવ્યું હતું. બ્રિજનું ઉદ્ઘાટન થયાના માત્ર ચાર મહિનામાં જ બ્રિજ પર ગાબડું પડ્યું છે. બાજવા ગામમાં છ વર્ષે કરોડોના ખર્ચે તૈયાર થયેલો રેલવે ઓવરબ્રિજમાં ગાબડું પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. બાજવા ગામમાં બનેલા બ્રિજમાં આજરોજ ભૂવો પડતા સરકારી કર્મચારી અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોય તેવા આક્ષેપો રૂપી ચર્ચાએ જોર પકડ્યું હતું. બ્રિજ ઉપર જતા લોકો બ્રિજની ગુણવત્તાને લઈને ચિંતા અને ભયમાં હોય તેવું જોવા મળ્યું હતું. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને આ હલકી ગુણવત્તાની કામગીરીને કારણે આ બ્રિજ પર ગાબડું પડ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. સામાજિક કાર્યકરે કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જોઈએ તેવી માંગ કરી હતી. સાથે સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિના ઇન્ચાર્જ પ્રમુખ રાજુ ઠાકોર દ્વારા બ્રિજની ગુણવત્તા સહિતના મુદ્દે પ્રશ્નો ઉઠાવી આક્ષેપો કર્યા હતા. બાજવા અને છાણીને જોડતા રેલવે ઓવરબ્રિજ પર પડેલા ગાબડા અંગે સુપરવાઇઝર તુષાર યાદવને પૂછતા એમણે જણાવ્યું કે આ ગાબડું નથી પડ્યું, ખાલી તિરાડો પડી હતી, તેને રિપેર કરવામાં આવ્યું છે.
પડ્યું છે અને ગાબડા પૂરવાની કામગીરી ચાલે છે. કયા કારણ તો શું થયું?
ગાબડું નથી પડ્યું, આ જોઈન્ટનો છેડો વધારે આવી ગયો હતો એટલે વાહનોને જતા આવતા ઠોકર ના વાગે એટલે અમે ખોલીને છેડો નીચે લઈ ને એ ખોલવું પડે ને તો જ જાય ને, નહીં તો વેલ્ડિંગ કરવા અમારે દબાવવો પડે તો જાય કેવી રીતે?
હા હા આખા સળિયાને બધું બહાર દેખાતું હતું. હા, હમ
ખોલીને અંદર મટીરિયલ કાઢીએ તો નીચે દબાય ને, એ જ છે.
બરાબર.
વેલ્ડિંગ કર્યું, ફરી કોન્ક્રીટ થઈ ગયું.
લાગે છે કે નબળી કામગીરી થયેલી હોય?
ના, કોઈ નબળી નથી, કોઈ ના ના એ તો ડેવલપ થાય ને તો જ થાય ને, આ વર્કિંગ થાય ને તો જ ખબર પડે.
હા, અને અમુક જગ્યાના ક્રેકોને બધું પડવાનું ચાલુ. હા, ઓકે.
આ વર્કિંગ થયું, એ વર્કિંગ થયું એની જવાબદારી છે એજન્સીની.
તો આ જોખમ ખરું હતું ને?
કોઈ કોઈ જોખમ નહીં, આ સામાન્ય
હા, જ્યારે ગાબડું જ્યારે ગાબડું પડે ત્યારે જોખમ રૂપે.
કોઈ કોઈ જોખમ અમે કર્યું છે, પડ્યું નથી.
હા હા
ખોતરીને અમે જે નીચેનું મટીરિયલ આપણે શું જોઈન્ટ નીચે લઈ જવો હોય તો ગેપ તો કરવી પડે, એટલે એની નીચે લઈ જઈ વેલ્ડિંગ કરી અને ફરી કરી દઈએ.
હા ઓકે ઓકે. શું નામ સાહેબ આપનું?
સીબી ભરવાડ.
ઓકે. અને છાણીને જોડતો નવો બ્રિજ છે, નવા બ્રિજ પર મસ્ત મોટું ગાબડું પડ્યું છે, શું કહેશો?
અ, જે છાણી બાજવા બ્રિજ છે એમાં આજે મસ્ત મોટું ગાબડું પડ્યું છે. અ, જોવા જઈએ તો આપણો અહીં તો અડધો હાથ ઘૂસી જાય એટલા ઊંડે સુધી મારો હાથ ગયો છે. સળિયા બધા બહાર દેખાય છે. ત્રણ મહિના પહેલાં આનું ઓનલાઈન ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્રીસ કરોડથી વધુ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. જે રો બ્રિજ બનતા હોય પચાસ વર્ષ સુધી બ્રિજને કંઈ થવું ના જોઈએ, એ બ્રિજમાં ત્રણ મહિનામાં ગાબડા પડી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનો મસ્ત મોટો જે ભ્રષ્ટાચાર છે એ બહાર આવ્યો છે. સાથે જોવા જઈએ તો અહીંના જે સુપરવાઇઝર કે જે અત્યારે અહીંયા ઊભા છે એ આપણાને ગોળ ગોળ વાતો સમજાવી રહ્યા છે કે તિરાડ પડે, આ પડે, અમે એને જમ્પિંગ કરી રહ્યા છે. પરંતુ આ જુઠ્ઠા અને ચોર અધિ- અધિકારી કે જે સુપરવાઇઝર છે જુઠ્ઠું બોલી રહ્યા છે. જે ભ્રષ્ટાચાર થયો છે બહાર ના આવે, એમના સાહેબોને બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ ગાબડું પડ્યું છે, સત્ય હકીકત છે. હજુ વરસાદ પડ્યો નથી. વરસાદ પડ્યા પછી મને લાગે છે કે આ બાજવા બ્રિજ આખો નકામો થઈ જશે અને ત્રીસ કરોડથી વધુના જે રૂપિયા ખર્ચ્યા છે આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ચાઉ કરી ગયા છે તેવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
તમને લાગે છે કે આ બ્રિજની તપાસણી થઈ નથી અને ચાલુ કરવામાં આવ્યું, શું કહેશો?
અ, જે રીતના બ્રિજનો તપાસણી થવી જોઈએ, વિજિલન્સ બેસવી જોઈએ અને આ બ્રિજના ઉદ્ઘાટન પહેલાં પણ આની અનેક જાતની તપાસો થવી જોઈએ. બ્રિજ વાપરવા લાયક છે કે નહીં, કોન્ટ્રાક્ટરે સારી કામગીરી કરી છે કે નહીં, તમામ વિગતો તપાસવાની, પણ કંઈ તપાસ થઈ નથી. કોણે ઉદ્ઘાટન કર્યું છે તો ઓનલાઈન ઉદ્ઘાટન, પરંતુ જે પણ થયું હોય એ આ બાજવા બ્રિજ પર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અધિકારીઓ, કર્મચારીઓ અને રાજકારણીઓએ કર્યો છે.
કંઈક મોટી દુર્ઘટના થાય ત્યારે તંત્ર જાગશે?
અ, જે રીતના અત્યારે ગાબડું પડ્યું છે, પરંતુ હવે આગામી દિવસમાં જેમ જેમ ગાબડા પડશે ત્યારે તંત્ર જાગશે, એકાદ નાની માછલીને સસ્પેન્ડ કે ડિસમિસ કરશે. પરંતુ જે જાડી ચામડીના અધિકારીઓ, જાડી ચામડીના કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરીને રૂપિયા આરોગી ગયા છે તેમની સામે કોઈ પગલાં ભરે નહીં. રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, તમામ લોકો ભ્રષ્ટાચારમાં આડોડતા થઈ ગયા છે.
એ ઈચ્છા હતી કે આ બ્રિજ ચાલુ કરવામાં આવે, વર્ષો પછી આ બ્રિજ ચાલુ કરે છે, બ્રિજની દશા હાલ કેવી?
આપ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રેસ મીડિયા જાણો છો એ પ્રમાણે કે બાજવાનો બ્રિજ બનતા બનતા આઠેક વર્ષ જેટલો સમયગાળો નીકળી ગયો અને સમયગાળા નીકળી ગયા પછી પણ જ્યારે બ્રિજ બન્યો છે એ ખૂબ જ એની જે ગુણવત્તા છે તકલાદી છે. એમાં જે કોન્ટ્રાક્ટરો અને સરકારી અધિકારીઓ મિલીભગત હોવાના કારણે આ રોડની જે ગુણવત્તા ચકાસવામાં નથી આવી. એ રોડ કેટલા વર્ષ સુધી ચાલશે કે નહીં ચાલે એની કોઈ ગુણવત્તા ચકાસ્યા વગર આ બ્રિજને ઓપનિંગ કરવામાં આવેલું છે. દસ ત્રણે આ બ્રિજનું ઓપનિંગ કરવામાં આવ્યું ત્યારે પણ ઓનલાઈન ઓપનિંગ કરી દીધેલું છે, જેથી કરીને કોઈ નેતાઓ પણ અહીંયા ફરક્યા નથી. એટલે નેતાઓ પણ જાણે છે કે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે, જેથી કરીને આ ભ્રષ્ટાચારનું ઉજાગર કરતા આજે મોટું ગાબડું પડ્યું છે. હજુ ચોમાસું શરૂઆત નથી થઈ અને જો ચોમાસાની શરૂઆત થશે ત્યારે આ બ્રિજની દુર્દશા કેવી હશે એ ભગવાન જાણે, અને મોટી દુર્ઘટના બનતા ક્યાંય કોઈ રોકી નહીં શકે. આપ જાણો છો કે GUJARATમાં ઘણી પાંચ એક જેટલી મોટી દુર્ઘટના બની ગઈ છે અને બાજવાના બ્રિજની પણ મોટી દુર્ઘટના બને એવી શક્યતાઓ ઊભી થઈ છે. ત્યારે આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે વહેલી તકે સરકાર જાગે અને મોટી જે જાડી ચામડીના અધિકારીઓને સજા થવી જોઈએ, અને એ સજા નહીં થાય એ લોકો છાવરશે, મોટા મોટા અધિકારીઓ બચી જશે અને નાના નાના માછલીઓને પકડીને આ લોકો સજા કરશે. એટલે આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે સરકાર તંત્ર જાગે અને વહેલી તકે આનો નિર્ણય કરે.
ભ્રષ્ટાચાર થયો હોવાનું.
સો એ સો ટકા ભ્રષ્ટાચાર થયો છે. આપ જાણો છો એ પ્રમાણે કે આમાં ગુણવત્તા છે જ નહીં, અને જે માલની મટીરિયલની જે ગુણવત્તા છે બિલકુલ હલકી કક્ષાની છે, જેથી કરીને આ ગાબડું પડ્યું છે.
દાહોદ શહેરમાં સવારના છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી વીજ પ્રવાહ બંધ રહેતા લગભગ અડધું શહેર ગરમીમાં શેકાયું હતું. લોકોએ વીજ વિભાગ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. મંગળવારના એમજીવીસીએલ દ્વારા સમારકામ કરવાની કામગીરી કરવાની હોવાથી અડધો અડધ શહેરના વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ કરાયો હતો. સવારે છ વાગ્યાથી વીજ પુરવઠો બંધ કરાયો હતો. કલાકો સુધી લોકો ગરમીમાં પરસેવે રેબઝેબ થયા હતા અને બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. દાહોદ વીજ પુરવઠા દ્વારા સવારના છ કલાકથી બપોરના બાર કલાક સુધી મેન્ટેનન્સનું કામ જાહેર કર્યું હતું. અગાઉ પણ ઘણીવાર સમય આપ્યા હોવા છતાં પણ સમય પર વીજ પુરવઠો ચાલુ કરવામાં નથી આવતો, જેને લઈને પ્રજા બિચારી પરેશાન થાય છે. દાહોદ વીજ પુરવઠાની મનમાની સામે દાહોદના રહીશોએ રોષ જાહેર કર્યો હતો. ગરમી ટાણે વારંવાર બારથી ચૌદ કલાકો સુધી ઇલેક્ટ્રિસિટી બંધ રહેતી હોવાથી લોકો પરેશાન થતા આક્રોશ ઠાલવ્યો હતો. ગોત્રીમાં જૂના ઝઘડાની અદાવતે છરા ચપ્પુ લઈ પાંચ યુવકને મારવા ગયા હતા. પોલીસે પાંચેયને પકડી કાર્યવાહી કરી હતી. ગોત્રી રોડ ઇલાઇટ હાર્મોની ખાતે રહેતા સરોજબહેન વ્રજ રેણુકા હોસ્પિટલની સામે જય માતાજી ટી સ્ટોલ તથા પાનનો ગલ્લો ચલાવે છે. તેમણે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે મંગળવારે હું લારી પર સવારે સાત વાગે હાજર હતી ત્યારે મારા ભાણેજ કિશનનો ફોન આવ્યો હતો કે ભોલુ શર્માનો ફોન આવ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે તને તથા લખનને હું માણસો તથા હથિયારો લઈને આવું છું, આજે તમને બંનેને જીવતા નહીં છોડું. લખને પણ મને જણાવ્યું હતું કે ભોલાનો મારા પર ફોન આવ્યો હતો કે હું માણસો લઈને આવું છું. ત્યારબાદ ઇક્કોમાં પરેશ ઉર્ફે ભોલુ શર્મા છરો લઈને યોગિનીના કમરના ભાગે કંઈક છુપાવેલું હતું તથા વીર શર્મા, ધવલ શર્મા અને જય મકવાણા ચપ્પુ લઈને આવ્યા હતા. તેઓ કહેતા હતા કે કિશન અને લખન ક્યાં છે, આજે તે બંનેને જીવતા નહીં છોડીએ. આમ તેઓ ભેગા મળી બૂમાબૂમ કરી અપશબ્દો બોલવા લાગ્યા હતા. સમગ્ર મામલે ગોત્રી પોલીસે રાયોટિંગનો ગુનો નોંધી પાંચેયની ધરપકડ કરી હતી. પોલીસે પાંચેય આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું.
સમગ્ર વૈષ્ણવોની ઉપસ્થિતિમાં હર્ષો ઉલ્લાસથી અને ખૂબ જ ધામધૂમથી કાકરોલી નરેશનો મંગલમય જન્મદિન ઉજવવામાં આવ્યો હતો. આજરોજ જેઠ સુદ પાંચને મંગળવારના રોજ શ્રી બેઠક મંદિર કેવડા બાગ વડોદરા દ્વારા શ્રીમન શ્રી વલ્લભાચાર્ય તૃતીય ગૃહાધીશ્વર કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના મંગલ જન્મદિનની ઉપલક્ષતામાં વડોદરા સહિત અસંખ્ય વૈષ્ણવો ગામે ગામેથી આવ્યા હતા. સમગ્ર વૈષ્ણવોની ઉપસ્થિતિમાં હર્ષોલ્લાસથી અને ખૂબ જ ધામધૂમથી કાકરોલી નરેશનો મંગલમય જન્મદિન ઉજવવામાં આવ્યો. આ મંગલમય જન્મદિન નિમિત્તે પૂજ્ય મહારાજશ્રી દ્વારા સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને આશીર્વાદ પ્રદાન કરવામાં આવ્યા હતા. આજના આ મંગલમય જન્મદિને કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રી તથા કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી સિદ્ધાંત કુમારજીની મંગલ ઉપસ્થિતિમાં શ્રી ઠાકોરજીના વિવિધ મનોરથો સાથે ત્રિદિવસીય જન્મદિનનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મંગલ જન્મદિને સાંજે શહેરમાં વાઘોડિયા રોડ સ્થિત સુખધામ હવેલીએ આમ્રના મનોરથ રાખી વૈષ્ણવોને અલૌકિક દર્શનનો લહાવો પ્રદાન કર્યો હતો.
द्वारिकाधीश, आज द्वारकाधीश प्रभु युगल स्वरूप से बैठक मंदिर में विराज रहे हैं। उनके चरणों में बहुत ही आनंद का अवसर है। पूज्य पितृचरण का आज जन्मोत्सव है और इस आनंद के उत्सव के दिन पूरे भारत में से अनेक प्रांत में से भक्तजन और वैष्णवजन यहाँ पे आ रहे हैं। खूब ही आनंद हमारे हृदय में होता है ये कहते हुए कि पितृचरण का अथाग परिश्रम और उनको शिक्षित करने के लिए जो आपने वल्लभ विद्यापीठ नाम से यूनिवर्सिटी बनाई और संप्रदाय की जो प्रगति हुई है उससे बहुत सारे यंगस्टर्स प्रभावित हैं। मैं यही श्री प्रभु के चरणों में विनती करता हूँ कि गुरु और शिष्य के बीच का ये प्रेम इसी तरह से बना रहे और पूज्य पितृचरण को श्री प्रभु लंबी आयुष्य प्रदान करें, जिससे संप्रदाय की और ऐसी प्रगति हो सके और हम जैसे यंगस्टर्स को एक दिशा मिल सके कि आते हुए भारतवर्ष को किस दिशा में और धर्म की किस परिस्थिति में प्रयाण करना है। मैं सबको यही शुभकामना और मंगल कामना देता हूँ कि श्री प्रभु और श्री गुरु की इसी तरह से सेवा में रुचि और मन लगाए रखें तो उनका जीवन जरूर से कल्याणमय बनेगा। ऐसी ही शुभकामना और मंगल कामना देता हूँ।
कृष्णम वंदे जगत गुरु। आज यहाँ पर एक पर्व का दिवस है। पूज्य पितृचरण ऐसे हमारे कांकरोली नरेश पूज्यपाद एक सौ आठ श्री वागीश कुमार जी महाराज श्री का आज जन्मदिन है। जन्मदिन के उपलक्ष्य में विविध मनोरथों का ठाकुर जी का आयोजन हुआ था और आज जन्मदिन के उत्सव पे आज वैदिक विधि विधान से मार्कंडेय पूजन का कार्यक्रम निर्णय हुआ है। उसी पूजन में अनेक विध मार्कंडेय ऋषि आदि जितने भी चिरंजीव हैं उनका पूजन किया जाता है, समाराधन किया जाता है कि दीर्घ आयुष्य की आपको आयुष्य दें। और मैं वैष्णवों से यही अनुरोध करना चाहता हूं कि आज के दिन में श्री पितृचरण को अनेक विध बधाई दें और पाठ करें। शुभम भवतु, कल्याणमस्तु।
તરસાલી હાઈવે સ્થિત સર્વોત્તમ હોટલમાં પીરસવામાં આવેલ સૂપમાંથી મરેલી ગરોળી નીકળી હોવાના આક્ષેપો સાથેનો ગ્રાહકે વિડીયો વાયરલ કર્યો હતો. હોટલોમાં ખાવા જતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. ઘણી ખરી હોટલોમાં સ્વચ્છતા, શુદ્ધતા તેમજ ગુણવત્તાનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે, પણ કેટલાક હોટલોની અંદર શુદ્ધતા, ગુણવત્તા, સ્વચ્છતા બાબતે ગંભીરતા રખાતી નથી. સંબંધિત તંત્ર દ્વારા પણ યોગ્ય તપાસ કાર્યવાહી થતી નથી, જેને લઈને અવારનવાર હોટલના સંચાલક અને ગ્રાહકો વચ્ચે સંઘર્ષના બનાવ સામે આવતા હોય છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે તરસાલી હાઈવે પર આવેલી સર્વોત્તમ હોટલના સૂપમાંથી મૃત ગરોળી નીકળતા હોબાળો મચી ગયો છે. હોટલમાં બનાવેલું સૂપ કેટલાય લોકો હોશે હોશે તો પી ગયા છે, પરંતુ ગરોળી એક ગ્રાહકના સૂપના બાઉલમાં આવતાની સાથે જ આ કિસ્સો સામે આવ્યો હતો. ગ્રાહકે આ અંગેની જાણ જ્યારે હોટલના મેનેજરને કરી ત્યારે તેણે તરત જ માફી માંગી લીધી હતી, પરંતુ સવાલ એ થાય છે કે આ ગરોળીવાળા સૂપ જેણે અજાણતા પીધું છે તેમનું સ્વાસ્થ્ય બગડશે તો એમાં જવાબદાર કોણ રહેશે? તરસાલી હાઈવે સ્થિત સર્વોત્તમ હોટલમાં પીરસવામાં આવેલ સૂપમાંથી મરેલી ગરોળી નીકળી હોવાના આક્ષેપો સાથેનો ગ્રાહકે વિડીયો વાયરલ કર્યો હતો. ગ્રાહકના પરિવારના લોકો મરેલી ગરોળીવાળું અડધું સૂપ પી ગયા હતા. ગ્રાહકને ખબર પડતા હોટલ મેનેજરનો ઉધડો લીધો હતો. આ ગંભીર ભૂલના મામલે મેનેજરે ફક્ત માફી માંગી હતી. ગ્રાહકે કહ્યું કે અમારા પરિવારના સદસ્યોને કશું થયું તો જવાબદાર કોણ? ફૂડ હાઇજીન મેન્ટેન કરવામાં ઘણી હોટલો ઝીરો છે, ત્યારે સંબંધિત વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. દારૂના નશામાં ધૂત પોલીસ હેડ કોન્સ્ટેબલની શરમજનક કરતૂતોનો બનાવ સામે આવ્યો છે. Pradeep Amarsinh Vasava police head constable દ્વારા દારૂના નશામાં તારીખ નવ જૂનની રાત્રે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યાલય સામે ઊભા રહી ચૈતર વસાવા અને તેમના પરિવારજનો વિશે અભદ્ર ગાળો ભાંડી ડેડિયાપાડા લીમદા ચોક ખાતે આવેલ કાર્યપાલ પર પેશાબ કરવાનો બનાવ સામે આવ્યો છે. હાજર લોકોએ સો નંબર ઉપર ફોન કરી પોલીસને સુપ્રત કર્યો હતો, તો પોલીસે આ આરોપી કોન્સ્ટેબલને કસ્ટડીમાં લીધો હતો, પરંતુ તેની સામે કાર્યવાહી થશે કે કેમ એ પ્રકારની આશંકા સાથે લોકટોળા પોલીસ મથકની બહાર ભેગા થઈ ગયા હતા. મોડી રાત્રે ધારાસભ્ય ચૈતર વસાવાના સહયોગી જગદીશ વસાવા દ્વારા આરોપી પોલીસ કોન્સ્ટેબલ સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે આરોપી કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધી મેડિકલ એક્ઝામિનેશન સહિતની કામગીરી શરૂ કરી હતી. ગાંધીનગર ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં કોન્સ્ટેબલ દ્વારા દારૂ પીને કરાયેલ કરતૂતને લઈને નર્મદા પોલીસ ફરી એક વખત વિવાદમાં આવી છે. સમગ્ર મામલે હવે નર્મદા પોલીસ શું કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર મંડાઈ છે.
જંગલ સફારી ખાતે કર્મચારીઓ અને એજન્સી સંચાલકો વચ્ચે શાબ્દિક ઘર્ષણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પ્રોજેક્ટમાં બીએસએ પ્રિવેન્સી એજન્સી હેઠળ ઘણા કર્મચારીઓ એનિમલ કીપર તથા ગોલ્ફ કારના ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. આજરોજ પગારના મુદ્દાને લઈને આ કર્મચારીઓ તથા એજન્સીના સંચાલક વચ્ચે શાબ્દિક ઘર્ષણ સર્જાયું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઘટનાને લઈ જંગલ સફારી જોવા આવેલ કેટલાક પ્રવાસીઓ થોડા સમય માટે અટવાયા હતા, જેઓને ગોલ્ફ કારની સુવિધા મળી ન હતી તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. ભૂતકાળમાં પણ જંગલ સફારી ખાતે ફરજ બજાવતા કર્મચારીઓના પગાર તથા અન્ય અલગ અલગ મુદ્દાઓને લઈ ઘણીવાર આવી સમસ્યાઓ જોવા મળી છે. સાવલીના કુનપાટ ગામના યુવકનું અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હતું. સાવલી તાલુકાના કુનપાટ ગામના તેત્રીસ વર્ષીય ચૌહાણ અનિલભાઈ મનુભાઈ કોઈ કામ માટે સોમવારે રાત્રે નવ વાગ્યાના અરસામાં કુનપાટથી મંજુસર તરફ બાઇક લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે ગામના જ ટ્રેક્ટર ચાલક સાથે સામસામે ટક્કર થતાં તેઓનું મૃત્યુ થયું હતું. મંજુસર પોલીસે યુવકના મૃતદેહને કબજે લઈ એસએસજી હોસ્પિટલમાં પીએમ અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઘટનાને લઈ પરિવારજનોએ આક્ષેપ કર્યા છે કે આ અકસ્માત નથી, પરંતુ અંગત અદાવતમાં હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ બાબતે પોલીસ દ્વારા પીએમ અંગેની કાર્યવાહી કરી રહી છે. આ મામલે મૃતકના ભાઈ ચૌહાણ મિથુનભાઈએ ફરિયાદ નોંધાવી છે. મૃતકના બનેવી પરમાર નરવરસિંહે પણ આ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે મૃતક મારા શાળા થાય છે, તે કામથી મંજુસર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી એક ટ્રેક્ટર આવ્યું અને સામસામે અથડાતા અકસ્માત થયો છે. પરિવારજનો કહી રહ્યા છે કે એક વર્ષ અગાઉ થયેલ બબાલને લઈ આ અકસ્માત કરી મૃત્યુ નીપજ્યું છે. સ્થળથી ટ્રેક્ટર હટાવી પુરાવાના નાશ કરવાનો પ્રયાસ કર્યો છે. આ બાબતે તપાસ થવી જોઈએ અને ન્યાય મળવો જોઈએ. પોલીસ દ્વારા ગામના ટ્રેક્ટર ચાલક રમેશભાઈ પટેલ સામે ગુનો નોંધી કાર્યવાહી કરી છે. અકસ્માત બાદ તેઓ ફરાર હતા, પણ હવે તે હાજર થયા છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. બાજવા ઓવરબ્રિજમાં લોકાર્પણના ત્રણ જ મહિનામાં ગાબડા પડ્યા, સ્થાનિકો તથા સામાજિક કાર્યકરે ઠાલવ્યો રોષ. કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા ધારાસભ્યની સીએમને રજૂઆત. ગોત્રી વિસ્તારમાં ફિલ્મી ઢબે હુમલો કરવાના ઈરાદે આવેલા પાંચ હથિયારધારી શખ્સોને પોલીસે સ્થળ પર ઝડપ્યા. પોલીસે હુમલાખોરો પાસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું.
સાવલીના કુનપાટ ગામના યુવકનું અકસ્માતમાં મોત. પરિવારજનોના આક્ષેપો છે કે આ અકસ્માત નહીં પરંતુ હત્યા છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.